નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત ભુજ શ્રી સ્વામિનારાયણ મંદિર પણ અતિવૃષ્ટિના અસરગ્રસ્તોની વ્હારે આવ્યું છે. કચ્છ જિલ્લામાં થયેલા ભારે વરસાદને કારણે સર્જાયેલી આ વિકટ પરિસ્થિતિને ધ્યાને લઈને અસરગ્રસ્ત વિસ્તારના નાગરિકોને મદદરૂપ થવા માટે સેવાભાવી સંસ્થાઓ પણ આગળ આવી રહી છે. ત્યારે કચ્છ જિલ્લાના ભુજમાં દરબારગઢ ચોક સ્થિત મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર દ્વારા છેલ્લા બે દિવસથી ફૂડ પેકેટ તૈયાર કરીને વહીવટી તંત્રને પહોંચાડવામાં આવી રહ્યા છે. આ ફૂડ પેકેટ કચ્છના અમનનગર, રહીમનગર તથા આવાસનગરના જરૂરિયાતમંદોને વિતરણ કરાઈ રહ્યા છે.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ દરબારગઢ ચોકમાં મહંત શ્રી ધર્મવત્સલદાસજી સ્વામી વગેરે પૂજનીય સંતોની આગેવાની નિગરાની હેઠળ અસરગ્રસ્તો વિસ્તાર એવા રહીમનગર, અશોક આવાસનગર વગેરેમાં બે હજાર કરતાં વધારે ફૂડ પેકેટ્સનું વિતરણ કરવામાં આવ્યું હતું. જય સ્વામિનારાયણ.
Bureau report, Nation Plus News, Bhuj.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.